અરે, હવારથી કેમ મારી જોડે વાત નહીં કરતી? મેં કઈ ગુનો કર્યો છે આજે?
કાલે મારો બર્થડે હતો ને, એટલે મારે કશું બોલવું નતું, પણ આજે હું બોલીશ. તમે મારો કાલે દિવસ બગાડ્યો.
અરે, મેં કેમનો બગાડ્યો? મેં તો સુધાર્યો ભાઈ. તારા માટે કેક લાયો. 15 દાડાથી યાદ કરીને બેઠો છો કે ભાઈ, રાણી સાહેબાનો બર્થડે આવે છે તો સ્ટોરી મૂકું. 12 વાગે સ્ટોરી મૂકી એક્ઝેક્ટ.
કેવી સ્ટોરી મૂકી? ગંધાતો ફોટો મૂક્યો મારો. હારો ફોટો ના મુકાય?
અરે, પણ મને ગમે એવો મૂકવાનો હતો ને. મેં એટલે જ કીધું, ભાઈ, ભલે બર્થડે તારો રહ્યો, તું મેલ દે સ્ટોરી.
મારા મૂકવાની હોય? અને કેકે કઈ કેવી લઈને હેડે આયા છો?
કેવી લઈને આવ્યો?
ડેકોરેશન હોય થોડું કેક ઉપર, એ નતું.
અરે યાર, કેક જેવી કેક હોય. આમ કે મને પ્રોફેશનલ ગમો, પ્રોફેશનલ લઈને આવ્યો. હીરા મોતી જડવાના હતા.
લગ્ન પહેલા કેવી હારી કેક લઈને આવતા હતા, ગિફ્ટ લઈને આવતા હતા. આ વખતે તો ગિફ્ટ બી નહીં લાયા તમે મારા માટે.
એક ફોટો મૂકે એમાં ધમાલ કરી દે તો ગિફ્ટ લાવું ના ગમે તો?
તો કઈ નહીં, બદલાઈને બીજી લવાય, પણ લાયા ખરી તમે મારા માટે? અને એમનો બર્થડે છે ને 10 દિવસ પછી, તો મેં અત્યારથી કપડાં લાવીને રાખ્યા છે.
કોના માટે?
મારા માટે.
હા, એ સરસ કર્યું તે ભાઈ.
અને મેં તો ગિફ્ટ વિચારીને રાખી છે કે હું મારા માટે હોનાનો દોરો લાવીશ.
ના આપતી. ઓહો, બર્થડે મારો ને હોનાનો દોરો તમે લાવશો. મને ગિફ્ટ.
વસ્તુ તો ઘરમાં જ આવવાની ને.
હા, એ બરોબર કર્યું. મને એક ગિફ્ટ આપે બીજી.
કઈ?
એ દિવસે મારી જોડે વાત ના કરતી બસ.
કઈ નહીં, અત્યારથી જ વાત નહીં કરવી મારા. શું લેવા વાત કરો છો તમે મારા જોડે અત્યારે?
લડ લડ બસ, ગમે તે વાતે બહાના જોઈએ એને બસ. ટાઈમ પાસ કરવાનો કઈ રીતે?
ટાઈમ પાસ કરું છું હું તમારા જોડે?
વાત કરે છે તે.
કશું વાત નહીં કરવી.
એક મહિનાથી યાદ કરીને દરરોજ ફોટો મૂકો. એક વન મંથ ગો, 15 days to go. એક તો મને ફાવે નહીં એવા એવા કામ કરાવે.
કશું ના કરો ને તમે, એમાં હવે ભલું થશે મારું. જાઓ અહીંયાથી.
હા, મોટા ચિત્તોડગઢના રાણી ખરા ને તમે.
અને સાંભળો, ગિફ્ટ તો ભલે બર્થડે કાલે ગયો, લેતા તો આવવાનું જ છે, અત્યારે લઈ આવો, જાઓ.
તું કે એ લઈ આલે ભાઈ, બરોબર? મેં પેલાય પૂછ્યું તું.
તે ગિફ્ટ કહેવાય?
તો અત્યારે શું કહેવાય આ મારીને મંગાવો છો એના?
આ તે લેતા આવો, જાઓ.
શું લાવું એ કહી જ દે.
તમને ગમે એ લાવો.
ના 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 ના, મને કઈ નહીં ગમતું હવે. લગન પછી બધી મને ગમતી વસ્તુ મરી ગઈ, બરોબર?
મને ગિફ્ટ નહીં લઈ આપો ને તો હું કશું કામ નહીં કરું.
ચિત્તોડગઢના રાણી.
વધારે પડતું નહીં બોલો.
હવે બેહી રે એને હમણાં બોચા પોચા કરી નાખે.
જાઓ ને જાઓ.